બનાસકાંઠા જીલ્લામાં ભારે વરસાદે તબાહી મચાવી છે, જેના કારણે પાલનપુર મહેસાણા હાઈવે પર પાણી ભરાતા વાહનોની કિલોમીટર સુધી લાંબી લાઈનો લાગી છે. તો વડગામ પંથકમાં નવ ઇંચ જેટલો ભારે વરસાદ ખાબકતા ખેરાલુ વડગામ હાઈવે સહિત અનેક માર્ગો પાણીમાં ગરકાવ થયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો મળતી માહિતી મુજબ પાલનપુર મહેસાણા હાઈવે પર પાણી ભરાતા વાહનનો ખડકલો થયો છે. તો પીલુચા નજીક નેશનલ હાઈવે પર પાણી નિકાલની વ્યવસ્થાના અભાવે રસ્તો બંધ થયો છે, જેના કારણે વાહન ચાલકો અટવાયા છે. તો વડગામથી ખેરાલુને જોડતા મુખ્ય માર્ગ પણ પાણીમાં ડૂબી ગયો છે, જેના લીધે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. તેમજ ભારે વરસાદને પગલે જિલ્લાના વીસ ગામોના ગ્રામ્ય વિશ્વ સાથેનો સંપર્ક તૂટી ગયો છે. તો કોઝવે અને રસ્તાઓ પર પાણી ભરાતા અનાપુર, માંડલ, કુડી, વાસડા, ડેટા, રૂણી, નેગાળા, ગોળિયા અને રવિયા સહિતના ગામોનો સંપર્ક કપાઈ ગયો છે. તો ધાનેરા પંથકમાં પણ અનેક માર્ગો બંધ થયા છે, જેના કારણે સ્થાનિક લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.